હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો તમે એક આ જોઈ શકો છો, આ એકદમ જંગલ વિસ્તાર છે ચારો તરફ. આ એકદમ મોટું જંગલ વિસ્તાર છે. જંગલ વિસ્તારની બાજુમાં જ આ ખેતર આવેલું છે. ત્યાં ખેતરની બાજુમાં જ આ મકાન છે. અને એ ભાઈ આજે ખેતર આવેલું છે, ત્યાં મકાન છે, ત્યાં જે ભાઈ રહે અહીંયા રોજ ચકલા છે, કબૂતર છે, મોર છે, એમના માટે રોજ સવારે છણ નાખે છે અને પાણીનું કુંડું પણ મૂકેલું છે. આ છે ગામડાની મજા. આ જંગલ વિસ્તાર જ એવડો છે અને આજુબાજુમાં ખેતર વિસ્તાર છે, તો મોર પણ એટલા જ રહેશે. મોરનો વસવાટ વધારે છે. રોજ ડેલી લગભગ ઘઉં છે, જાર છે, કોઈ ચોખા છે, એ બધું રોજનું ત્રણ ચાર કિલો કે પાંચ કિલો, ચારથી પાંચ કિલો લગભગ રોજ નાખતા હશે ચણ. પણ તો આ પણ એક સેવાનું કામ છે.